એક તરફ સુરતમાં મહિલાઓ પર વધી રહેલા ગુનાઓ વચ્ચે મહિલાઓની સુરક્ષા માટે સુરત પોલીસ દ્વારા એક મોડિફાઈડ કરેલી બાઇકની રેલી યોજાઈ હતી, જેમાં સુરતના પ્રથમ નાગરિક સહિત પોલીસ કમિશનર અને અન્ય આગેવાનો જોડાયા હતા.
સુરત શહેરમાં મહિલાઓની છેડતી અને બળાત્કારના બનાવો વધી રહ્યા છે, ત્યારે મહિલાઓની સુરક્ષા માટે મોડિફાઈડ કરેલી બાઇકની રેલી અઠવાલાઇન્સ પોલીસ હેડક્વાર્ટરથી નીકળી હતી. સુરત શહેર પોલીસ દ્વારા યોજાયેલા વિશિષ્ટ મોડિફાઈડ બાઇક રેલી પ્રસંગે સુરત શહેરના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા, સુરત શહેર પોલીસ કમિશનર અજયકુમાર તોમર તથા ધારાસભ્યો સહિતના આગેવાનોએ રેલીને પ્રસ્થાન કરાવતા જ મોડિફાઈડ બાઇક રેલી વિવિધ વિસ્તારોમાં ફરી હતી.
થી પોલીસની મોબિલિટી વધશે એટલે પોલીસ બહુ વધારે પ્રભાવી રીતે પોતપોતાના વિસ્તારમાં પેટ્રોલિંગ થકી આખા વિસ્તારને કવર કરી શકશે. બીજી વસ્તુ, મોટાભાગના નાગરિકોને પોલીસની હાજરી દેખાશે તો આ લોકોને હૂંફના અનુભવ પણ થશે કે પોલીસ છે, કોઈને પણ ક્યારે કોઈ મદદની જરૂર હોય તો પોલીસ દૂરથી દેખાશે. આ બ્લુ અને રેડ લાઇટના લીધે કોઈ જગ્યાએ કોઈ ગીર્દી હોય, કોઈ લોકો ભેગા થયા હોય, કોઈ કાયદા વ્યવસ્થાની પરિસ્થિતિ હોય તો માઇકના ઉપયોગ કરીને પણ પોલીસ કાયદો વ્યવસ્થાને કાબુ મેળવવાના સફળ પ્રયોગ આના થકી કરશે. એની સાથે સાથે કોઈ જગ્યાએ સાયરનની જરૂર હોય તો આ મોટરસાઇકલ ઉપર સાયરન પણ છે. આ તમામ સગવડો અત્યાર સુધી ફક્ત ફોર વ્હીલર ગાડીમાં એટલે જીપમાં કે કારમાં હતી, પણ હવે જે અમારા જવાનો constable, head constable, ASI motorcycle ઉપર પેટ્રોલિંગ કરતા હોય છે એની પાસે પણ આ બધી સગવડ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કાયદો વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે આ નવું પરિવર્તન ખૂબ સફળ નીવડશે.
સર, કેટલા કિલોમીટર
સર, વેસુ વીઆઈપી એરિયામાં પાંચેક ગુના બની ચૂક્યા છે 2 દિવસમાં ચેન સ્નેચિંગના, વેસુ વીઆઈપી એરિયામાં.
ક્યાં દરેક દરેક વિસ્તારમાં ગયા વર્ષ કરતાં ખૂબ ઓછા બનાવો છે, બનાવ બન્યા કરે, પણ લગભગ અત્યાર સુધી મોટા ભાગના ગુનાઓ ઉકેલાઈ પણ ગયા છે.
ખતોદરા વિસ્તાર.
સુરતમાં ઘણા સમયથી મહિલાઓ પર અત્યાચાર વધી રહ્યા છે. મહિલાઓની છેડતી સાથે બળાત્કારની ઘટનાઓમાં પણ સતત વધારો થયો હોય, જેને લઈને મહિલાઓની સુરક્ષા માટે સુરત પોલીસે અનોખો અભિગમ અપનાવ્યો છે અને મહિલાઓને જાગૃત કરવાનો આ સુરત પોલીસના કાર્યક્રમને સૌ કોઈ પણ આવકાર્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.